વલસાડ પોલીસે વિદેશી ચલણની લાલચ આપી છેતરપિંડી કરતી ગેંગને ઝડપી પાડ્યા. યુએઈ કરન્સીના નામે એક લાખની ઠગાઈ કરી હતી. વિદેશી ચલણી નોટોનું બંડલ બતાવી છેતરપિંડી કરનારી આંતરરાજ્ય ગેંગના પાંચ સભ્યોની સિટી પોલીસે ધરપકડ કરી છે. એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા અને ડીવાયએસપી કે વર્માના માર્ગદર્શન હેઠળ મિલકત સંબંધિત ગુનાઓ અંગે ચાલી રહેલા અભિયાન દરમિયાન આ સફળતા મળી છે. આ ગેંગે દસ ઓગસ્ટના રોજ આફતાબ અશફાકભાઈ ઘાસવાલા નામના વ્યક્તિને શિકાર બનાવ્યો હતો. આરોપીઓએ તેમને સો યુએઈ દિરહામની એક હજાર ચારસો છત્રીસ નોટો પાંચ લાખમાં આપવાની લાલચ આપી હતી. તેઓએ ફરિયાદી પાસેથી એક લાખ રૂપિયા લઈ કાગળની ગડ્ડી આપી ફરાર થઈ ગયા હતા. પોલીસે સોથી વધુ સીસીટીવી ફૂટેજ ચકાસ્યા બાદ જણાવ્યું કે આરોપીઓ એક્ટિવા મોપેડ પર સુરત તરફ ભાગી ગયા હતા. બાતમીદારોની મદદથી પોલીસે માહિતી મળી હતી કે આરોપીઓ ફરી વલસાડમાં ગુનો કરવા આવવાના છે. આ માહિતીના આધારે પોલીસે તમામ આરોપીઓને ઝડપી લીધા છે. પકડાયેલા આરોપીઓમાં મોહમ્મદ ફિરદોસ શેખ, બબલુ અબુખાન, આસિક ખાન, યુસુફ ખાન, ફારૂક મોહમ્મદ મલિક શેખ અને જહાના બીબી સાહબુદ્દીન માફિલ સૈયદનો સમાવેશ થાય છે. પોલીસના જણાવ્યા મુજબ આ ગેંગ અગાઉ પણ વિદેશી ચલણના બહાને અનેક છેતરપિંડીના કેસમાં સંડોવાયેલા છે. સિટી પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.
વલસાડ સિટી વિસ્તારમાં દસમી ઓગસ્ટના રોજ એક ફરિયાદ આફતાબભાઈ નામના એક ફરિયાદી ફરિયાદ આપી હતી કે ચારથી પાંચ માણસો એમને મુલાકાત થઈ હતી અને એમણે કહ્યું હતું કે એમની પાસે ચૌદસોથી વધુ દિરહામની દિરહામ જે ચલણી નાણું છે યુએઈનું, એવી ચૌદસો છત્રીસ ચલણી નોટો છે, એ નોટો એમણે વટાવવા માંગે છે અને સસ્તા દરે આ દિરહામ એ કોઈને આપવા માંગે છે. એમણે આફતાબભાઈને આ નોટો પાંચ લાખ રૂપિયાના બદલામાં નોટો આપવાનું નક્કી કર્યું હતું અને આફતાબભાઈએ એડવાન્સ પેટે એક લાખ રૂપિયા આપ્યા હતા અને એક લાખ રૂપિયા બાદ આ ચલણી નોટો જ્યારે એમણે આપી એ લોકોને, ત્યારે આફતાબભાઈને ખબર પડી હતી કે આ તમામે તમામ નોટો છે એ એની જગ્યાએ પ્લેન કાગળના બંડલો હતા અને જે પ્લેન કાગળના બંડલો દિરહામ તરીકે બતાવીને એમણે એમને આપી દીધા હતા. છેતરપિંડી થયાનો અહેસાસ થતાં તરત જ એમણે વલસાડ સિટી પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો. વલસાડ સિટીના પીઆઈ દિનેશ પરમાર, પીએસઆઈ ડેનિસ પટેલ અને તમામ સ્ટાફ આ જે ગેંગ છે એને પકડવા માટે કામે લાગ્યો હતો. એક ચોક્કસ એક્ટિવા નંબર જેની પર આ ગેંગમાંથી બે ઈસમો અહીંયા આવેલા હતા એ નંબરની આધારે વર્કઆઉટ કરવામાં આવ્યું હતું. વલસાડ સિટી અને વાપી અને ડુંગરા તમામ વિસ્તારોના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા અને જે આરોપીઓ છે એની ગેંગ વાપી તરફ નાસી છૂટી હોવાની હકીકત મળી હતી. ત્યાં તપાસ કર્યા બાદ એવો ખ્યાલ આવ્યો હતો કે આરોપીઓ છે એ સુરત ભાગી ગયા છે. સુરત એક આખું અલગથી નેટવર્ક ઊભું કરવામાં આવ્યું હતું અને આ બનાવના બે ત્રણ દિવસ પછી ફરીથી સેમ મોડસ ઓપરેન્ડીથી એ આરોપીઓ વલસાડ તરફ એમના જે ટુ વ્હીલર અને બીજા બસમાં એવી રીતે આખી અલગ અલગ ભાગ પાડીને ગેંગ અહીંયા ફરી પાછી આવી હતી. અને ચોક્કસ હકીકત જે વલસાડ સિટીના જે કોન્સ્ટેબલો છે ભાવેશ અણદાભાઈ અને હેડ કોન્સ્ટેબલ દીવાનજીને હકીકત મળી હતી કે આ આરોપીઓ ફરી પાછા આ જ પ્રકારની મોડસ ઓપરેન્ડીથી કોઈ બીજા વ્યક્તિને છેતરપિંડી કરવા આવી રહ્યા છે અને એના આધારે વાપી વિસ્તારમાંથી આ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. મોહમ્મદ ફિરદોસ શેખ જે ઉત્તર પ્રદેશનો છે, બબલુ અબુ ખાન જે પશ્ચિમ બંગાળનો છે, આશિક ખાન યુસુફ ખાન જે પશ્ચિમ બંગાળનો છે, ફારૂક મોહમ્મદ મલિક શેખ જે ઝારખંડનો છે. આ ચાર પુરુષોની સાથે સાથે જહાના બીબી સહાબુદ્દીન મિફેલ જે મહિલા દિલ્હીની છે, એમ કુલ પાંચ માણસોની ગેંગ પકડી પાડવામાં આવી છે. આ આરોપીઓ પાસેથી ચુમ્માલીસ હજાર રૂપિયા રોકડા, એની સાથે સાથે હોન્ડા એક્ટિવા બાઇક, એની સાથે સાથે બાર મોબાઈલ ફોન અને અલગ અલગ કંપનીના સત્તર જેટલા સિમ કાર્ડ મળી આવ્યા છે. કુલ એક લાખ તેર હજાર રૂપિયાનો મુદ્દામાલ આ આરોપીઓ પાસેથી પકડાયો છે. અને આ જ આરોપીઓએ ભિલાડ વિસ્તારમાં પણ ચાલુ મહિનામાં આ જ પ્રકારની એક અન્ય ફરિયાદી પાસે દિરહામ ચલણી નાણું વટાવીને રોકડા રૂપિયા લેવા માટે એક વ્યક્તિની સાથે છેતરપિંડી કર્યાની હકીકત મળી હતી. એ ગુનો પણ આ આરોપીને પકડતાની સાથે ડિટેક્ટ થયેલો છે. આ જે ગેંગ છે એ ટિપિકલ જે ગેંગ મુત્થુ ગેંગ તરીકે ઓળખાય છે એ આ એ ગેંગ છે અને એ લોકો પાસે જે રૂપિયાની જે ચલણી નોટો જે પણ જે પણ આંતરરાજ્ય આંતરરાષ્ટ્રીય જે નાણું છે એ અથવા તો ઇન્ડિયન નાણું અથવા તો નકલી નાણું જે પણ એ રાખે છે, એમાં ઉપરની એક નોટ સાચી રાખીને એની નીચે એક એક સરખા બંડલો કાગળના એ લોકો ગોઠવી દેતા હોય છે. અને જ્યારે પણ એ બતાવે ત્યારે ઉપરની નોટ અને છેલ્ નીચેની નોટ એ બે નોટો આગળ પાછળ બતાવીને લોકોને ભરમાવતા હોય છે કે અમારી પાસે આંતરરાષ્ટ્રીય ચલણી નોટો છે અને તમે એના બદલામાં અમે તમને સસ્તા દરે આ ચલણી નોટો તમે ભારતીય કરન્સીમાં અમે તમને આપી શકીએ છીએ. અને એના આધારે એ અલગ અલગ રાજ્યોમાં આ લોકો ટાર્ગેટ શોધતા હોય છે અને ટાર્ગેટ પાસેથી જે પણ પૈસા મળી આવે એ પૈસા લઈને એ લોકો આ રૂપિયાના જે કાગળિયાના બંડલો છે એ આપીને ત્યાંથી નાસી છૂટતા હોય છે. ખૂબ મોટી સફળતા વલસાડ સિટી પોલીસ સ્ટેશનને મળી છે. આ આરોપીઓ સુરતમાં અને અલગ અલગ બીજા જિલ્લાઓમાં પણ રોકાયાની હકીકતો મળી છે. મીડિયા મિત્રોના માધ્યમથી હું સાઉથ ગુજરાતના તમામ જિલ્લાની જનતાને નમ્ર અપીલ કરીશ કે આપની સાથે પણ આ ગેંગના સભ્યોએ છેતરપિંડી કરી હોય તો તાત્કાલિક નજીકના પોલીસનો સંપર્ક કરો, જેથી કરીને આવા આંતરરાજ્ય ગેંગસ્ટર્સ વિરુદ્ધમાં ગુના દાખલ કરી શકાય.